રવિકુમાર જે છે એ નાના કંપની સુરતમાં એક પ્રિન્ટ કંપનીમાં જોબ કરે છે અને એના મધર પોતે અહીંયા નિપોળ ખાતે રહેતા હોય રજા ઉપર આવેલો આ બંને શખ્સો પૈકી જે રવિ પટેલ છે એ મતલબ ડ્રગ્સ લેવાની આદતવાળો છે આ શખ્સો ઘણા ટાઈમથી પોતે એડિક્ટ છે અને

ત્યાં એક પાન પાર્લર જે નામ આપેલું છે પાન પાર્લર ઉપર આ લોકો સિગરેટ પીવા માટે જતા હતા ત્યાં એની બંનેની દોસ્તી થયેલી બંને આરોપીને અરેસ્ટ છે જે સહદેવ છે એ વ્યક્તિને એમની પૂછપરછ દરમિયાન જાણવા મળે કે રડુજા ખાતે કોઈ સેવા કેમ્પમાં લોકો બધા ભેગા થયેલા અને એમનો એ રીતે એમને પરિચય થયેલો આગળ તપાસ આપ શું કરીશું છે આગળની તપાસમાં સડેલ ખરેખર કોણ છે ક્યાં રહે છે જે મુખ્ય આરોપી એ પોતે છે મુદ્દામાં આપનાર છે તો એ નહીં મતલબ કે તપાસ કરવી જરૂરી છે ખરેખર કેટલા ટાઈમથી કરે છે એ પણ પૂછપરછ કરવી જરૂરી છે આ બધા મુદ્દાઓને માટે રિમાન્ડના ના અને આગળની કાર્યવાહી કરવામાં હાલમાં આજે છેલ્લે જે કેસો થયેલા છે એમાં એક કિલોના એક કરોડ રૂપિયા હાઈબ્રિડ ગાંજાની કિંમત છે આપડે જે કાલતો છે એ પાંચસો ગ્રામ છે તો એના અનુસંધાને પચાસ લાખ રૂપિયા કિંમત ગણી શકાય